નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ આજે પિસ્તાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે ફરી સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આગામી દિવસની અંદર હજુ પણ સુધારો જોવા મળશે. તેમજ અન્ય જણસીના ભાવ પણ સ્થિર જોવા મળી રહ્યા છે. જીરુમાં સુધારાની સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું આડત્રીસોથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી તેરસો ને છત્રીસ રૂપિયા, એરંડા બારસો પિસ્તાલીસથી તેરસો ને પંદર રૂપિયા, ઈસબગુલ એકવીસો એકાવનથી છવ્વીસો ને પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી સત્તરસો રૂપિયા અને બાજરી ચારસો સાસઠથી પાંચસો ને એકસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.